9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. સપ્તેશ્વર ધામમાં ત્રિદિવસીય મહારુદ્ર યજ્ઞ તેમજ પાર્વતીજી નંદીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 1/6/2024થી 03.6/2024 સુધી યોજાશે. શ્રી સપ્તેશ્વર મહાદેવ અને તપોભૂમિ સાર્વજનિક ટ્રસ્ટ તથા મહારુદ્ર યજ્ઞ સમિતિ સપ્તેશ્વર દ્વારા ત્રિદિવસીય મહારુદ્ર યજ્ઞ તેમજ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રિદિવસીય કાર્યક્રમમાં યજ્ઞ પ્રારંભથી લઈ ધાર્મિક કાર્યક્રમ, મહાઆરતી, મહાપ્રસાદ, લોક ડાયરો, સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રિદિવસીય મહારુદ્ર યજ્ઞમાં પાર્વતીજી અને નંદીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. શ્રી સપ્તેશ્વર મહાદેવ અને તપોભૂમિ સાર્વજનિક ટ્રસ્ટ તથા મહારુદ્ર યજ્ઞ સમિતિ સપ્તેશ્વર દ્વારા ભાવિક ભક્તોને ત્રિદિવસીય મહારુદ્ર યજ્ઞ તેમજ પ્રાણ પ્રતિષ્ઠામાં પધારવા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે.
શંકરલાલ, ગામ અરોડા. આયોજનમાં સપ્તેશ્વરની અંદર છેલ્લા લગભગ ત્રણેક મહિનાથી આ એક મોટો યજ્ઞ કરવા માટે અમે લગભગ મહેસાણા જિલ્લાના અને સાબરકાંઠા જિલ્લાના 25-25 એટલે 50 ગામના બધા જ આગેવાનો ભેગા થઈ અને એક મોટો યજ્ઞ કરવા માટે એક સુંદર આયોજન કરેલું છે. અને એમાં અમારા મુખ્ય અહીંયાના યજમાન દીપકભાઈ અને બાકીના જેટલા દાતાઓએ અમને આમાં જે દાન આપ્યું છે, એના અમે 3 દિવસનો એક એવો કાર્યક્રમ ગોઠવ્યો છે. પહેલા દિવસે પૂજા વિધિનો એ છે, બીજા દિવસે પ્રાણ પ્રતિષ્ઠાનો છે અને ત્રીજા દિવસે પૂર્ણાહુતિનો છે. અને પહેલા દિવસે રાત્રે પદ્મશ્રીના એવોર્ડવાળા હેમંતભાઈ ચૌહાણ અને બીજા દિવસે ભીખુદાનભાઈ ગઢવીનો પણ કાર્યક્રમ અમે રાખેલો છે. તો આજુબાજુની તમામ જનતાને અમે અહીંયાનો લાભ લેવા માટે અને એ જનતાને અહીંયા આવ્યા પછી ત્રણે ત્રણ દિવસ મહાભોજનનો લાભ મળે અને એને કોઈ પણ તકલીફ ના પડે એ ટાઈપની અમે જુદી જુદી સમિતિઓ અને જુદી જુદી સમિતિના પ્રમુખોની પણ અને લગભગ 1000 જેટલા સ્વયંસેવકોની પણ અમે વ્યવસ્થા કરેલી છે, જેથી આવનાર જનતાને કોઈ પણ તકલીફ ના પડે એ અમે.
કરશનભાઈ પટેલ, પ્રમુખ, સપ્તેશ્વર ટ્રસ્ટ. આજે અમારા હવે આજે પવિત્ર અવસર, સાત ઋષિઓની તપોભૂમિ જે કહેવાય, આવી સંગમ સ્થળ સાબરમતી અને ડેહોલનું એવી પવિત્ર જગ્યાએ આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં અમારા મુખ્ય દાતા ભાઈ શ્રી દીપકભાઈ જયસ્વાલ, એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે અમને જે નદી કિનારે જે ઘાટ બનાવ્યો છે, એ ઘાટ અને સ્નાન કુંડો જે બનાવ્યા છે, એ ખરેખર બહુ આવનાર આવનાર પેઢી માટે પણ બહુ જબરજસ્ત આનંદદાયક સ્થળ બન્યું છે. સાથે સાથે આ જે યજ્ઞનું જે આયોજન કર્યું છે એ પણ બહુ સારી બાબત છે.
કેટલા દિવસનું આયોજન છે વડીલ?
સાથે અમારો જે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જે અમારા સાથે સાથે અમારી નંદીજીની મૂર્તિ, આ મૂર્તિઓનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ છે અને 3 દિવસનો કાર્યક્રમ છે. એમાં રાત્રે પણ કાર્યક્રમો રાખેલા છે, ભજનિક અને ડાયરાઓ. તો આ કાર્યક્રમનો લાભ પણ અમારી આજુબાજુના ગામોની જનતાને મળશે.
મારું નામ સીતારામભાઈ મણીલાલ સુંદર. ધન્યવાદ. બોલીએ સપ્તેશ્વર મહાદેવ. બાપ, આજે આપ બધાની વચ્ચે અને કાલથી એક મહારુદ્ર યજ્ઞ જે મહાભારતના કાળમાં થયો હતો, એ યજ્ઞ આજે આ પવિત્ર ભૂમિમાં સપ્તેશ્વર મહાદેવની આરસોડિયાની આ ભૂમિ, સપ્તેશ્વર મહાદેવની ભૂમિ, એનો પ્રતાપ બહુ જુદો છે. સપ્તેશ્વર એટલે સપ્ત ઋષિઓએ અહીંયા તપ કરી અને આ ભૂમિને જાગૃત કરી અને એને ધન્ય બનાવી છે. આ આખા જગતનો એક ચમત્કાર એવો છે કે આજ પણ શિવલિંગ ઉપર સપ્ત ધારાઓ પડે છે, એટલે આનું નામ સપ્તધારેશ્વર મહાદેવ પડ્યું છે. આ પવિત્ર ભૂમિમાં અમારા સંયોજકો, અમારા દાતાઓ મા સરસ્વતી વચ્ચે વસે છે. બે કોઠા છે, એક કોઠે સાબરકાંઠા છે, બીજા કોઠે આપણું મહેસાણા છે. તો બાપ, આવી પવિત્ર ભૂમિમાં પહેલા ઘણા યજ્ઞો થયા છે, પણ આ યજ્ઞ એક વિશેષ યજ્ઞ થઈ રહ્યો છે, કારણ કે આધુનિક યજ્ઞમાં અને કેવા કેવા માણસો, કેવા કેવા દાતાઓ, આમાં અમે લોકોએ કશું બાકી રાખ્યું નથી. છેક આખા બધા નેતાઓથી લઈ અને સામાન્ય વર્ગના માણસને પણ અહીંયા આમંત્રિત કર્યો છે. અને આ મહારુદ્ર યજ્ઞમાં, આ પવિત્ર ભૂમિમાં અમારા મુખ્ય દાતા ભાઈ શ્રી દીપકભાઈ જયસ્વાલ છે, એમને ધન્યવાદ આપવા જોઈએ. અમારા કરશન કાકા આ સપ્તેશ્વર ભૂમિના પ્રમુખ છે. અમારા ગિરીશભાઈ એ પણ અત્યારના આયોજક સમિતિના એ અત્યારે પ્રમુખ છે. અને આ બધાએ અમારા સમિતિના સભ્યો છે. બાપ, અમારો પ્રયત્ન અમે કશું બાકી રાખ્યું નથી.
વડીલ,
હવે તો રાહ જોઈ રહ્યા છે કાલની કે કાલ અમારા સાબરકાંઠાની અને અમારા મહેસાણા જિલ્લાની સમગ્ર જનતા જો આ યજ્ઞને લાભ લેશે તો મને લાગે છે કે આના જેવું મહાદેવ માટે કોઈ પવિત્ર કામ નથી.
વડીલ, આયોજન કયા પ્રકારે કરવામાં આવ્યું છે, કેવી રીતે આયોજન કરવામાં આવ્યું છે? 3 દિવસનો કાર્યક્રમ.
3 દિવસનો કાર્યક્રમ આપણો કઈ રીતે?
અને કાલથી યજ્ઞ શરૂ થવાનો છે. કાલ યજ્ઞના આચાર્યો યજ્ઞની પવિત્રતા જાળવી અને વેદોત્તર ઉત્તર કરી અને મંત્રોચ્ચાર સાથે આપણે યજ્ઞ કરી રહ્યા છીએ. દાતાઓની હાજરી છે. યજ્ઞમાં બેસવાવાળા અમારા યજમાનોએ પણ અમને ખૂબ ધન્યવાદ સાથે અમને ખૂબ મોટા આશીર્વાદ આપ્યા છે. પણ કાલે સમગ્ર જનતા અને એક વિશેષ કાર્યક્રમ કે આપણા આખા ગુજરાતના પ્રસિદ્ધ ગાયક હેમંત ચૌહાણ રાતે આવી રહ્યા છે કાલ રાત્રે, અને પરમ દિવસે આપણા અમદાવાદ, આપણા ગાંધીનગરના ભીખુદાનભાઈ ગઢવી પણ બીજા દિવસે આવવાના છે. એટલે હવે મોટા મોટા કલાકારોને આ પ્રજાને સારામાં સારું સાહિત્ય પીરસાય, સારામાં સારું યજ્ઞનું ફળ મળે એના માટેનો મારો દાતાઓનો જે પ્રયત્ન છે એને અમે બિરદાવીએ છીએ. અને આપ બધાને પણ વિનંતી કરું કે મીડિયાના માધ્યમથી અમારો આ સંદેશ આખા જગતને પહોંચે એ જ આશા સાથે સપ્તેશ્વર મહાદેવ.